તો Ahmedabad ના Parva Charitable Trust નું અનોખું કાર્ય કે જ્યાં Ayodhya ભૂમિને પવિત્ર કરવા ટ્રસ્ટ દ્વારા અનોખું કાર્ય, જળાભિષેક માટે દેશભરમાંથી જળ એકત્રિત કરાયું. નદીઓ, જળાશયો સહિત 100 જગ્યાએથી જળ એકત્રિત કરવામાં આવ્યું છે. દેશભરમાંથી 6 મહિનાથી જળ એકત્રિત કરાઈ રહ્યું છે. એકત્રિત કરાયેલું જળ 16 જાન્યુઆરીએ Ayodhya પહોંચશે અને માનસરોવરથી લઈ અડાલજની વાવનું પાણી એકત્રિત કરવામાં આવ્યું તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન તે ભૂમિને પવિત્ર કરશે.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ જે છે તે 22 જાન્યુઆરી એટલે કે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને આની સાથે દેશભરની અંદર પણ રામ ઉત્સવ જેવો માહોલ જે છે, ફરી એકવાર દિવાળી આવી હોય તેવો માહોલ સર્જાયો છે. ગુજરાત અને Ahmedabad નું આ રામ મંદિર નિર્માણની અંદર મહત્વનું યોગદાન છે, ત્યારે આ યોગદાનની અંદર વધુ એક યોગદાન જે છે તે જોવા મળી રહ્યું છે. Ahmedabad ના રાણીપ વિસ્તારની અંદર આવેલા Parva Charitable Trust દ્વારા એક સાથે 100 બોટલો જે છે તે જળ એકત્રિત કર્યું છે અને આ જળથી ભગવાન શ્રી રામના મંદિરનું જે છે તે અભિષેક થશે. મંદિરની શુદ્ધિ માટે આ જળનો ઉપયોગ કરવામાં આવશે. દેશભરના અંદરથી નદીઓ, સરોવર અને જલાશયો સાથે સાથે જે વાવો આવેલી છે તમામ જગ્યાએથી આ જળ એકત્રિત જે છે તે કરવામાં આવ્યું છે. લગભગ છેલ્લા 6 મહિના કરતાં પણ વધારે સમયથી આ ટ્રસ્ટ દ્વારા એક મહેનત કરવામાં આવી હતી અને 100 લોકોની ટીમ દ્વારા મળીને આ જળ એકત્રિત કર્યું છે. આ ટીમને જે લીડ કરતા હતા કે જેમને સૌથી પહેલા વિચાર આવ્યો તે પાર્થ રાવલ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. પાર્થભાઈ, પહેલા તો વિચાર ક્યાંથી આવ્યો કે આ પ્રકારે જળ એકત્રિત કરવું છે અને ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ કે જેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ Ayodhyaની અંદર આવી રહ્યું છે તેમાં જળ મોકલવું અને સાથે એક સાથે 100 જેટલી બોટલો એકત્રિત કરી, કઈ કઈ નદીનું જળ પણ એકત્રિત કર્યું છે આપે?
અત્યારે સમગ્ર ભારતમાં દિવાળી જેવો માહોલ છે. શ્રી રામ ભગવાનની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો આજથી 6 મહિના પહેલાં એક વિચાર આવ્યો હતો કે દરેક લોકો રામ મંદિર માટે કંઈ ને કંઈ પોતાનું યોગદાન આપી રહ્યા છે. તો મને પણ એવો વિચાર આવ્યો કે રામ મંદિરની જે પવિત્ર ભૂમિ છે એને પવિત્ર કરવા માટે જો દેશની જે નદીઓ છે, પવિત્ર નદીઓ, એનું જળ જો Ayodhya મોકલવામાં આવે તો આ વિચારથી 6 મહિનાથી Parva Charitable Trust કામ કરી રહ્યું છે.
કેટલી કેટલી નદીઓ, કેટલી વાવો અને જળાશયો પણ કેટલા કે જેનાથી તમે આ જળ એકત્રિત કર્યું છે, કેટલા લોકોની મહેનત હતી અને સાથે અહીંયા જળ એકત્રિત કરીને એની પૂજા વિધિ કરીને પણ ત્યાં મોકલવામાં આવી રહ્યું છે, એને લઈને શું કહેશો?
જી, લગભગ દેશની 100 નદીઓ છે, એમાં ગુજરાતના તમામ સરોવર, નદી આપણા પવિત્ર સ્થળ છે. જેવી રીતે ચાણોદ છે, કરનાળી છે, તો ત્યાં ત્રિવેણી સંગમ છે, ત્યાં સિદ્ધપુરનું બિંદુ સરોવર છે, મોઢેરાનું મંદિર છે, ત્યાંથી અડાલજની વાવ છે. જેટલા પવિત્ર સ્થળો છે ત્યાંથી આપણે પાણી એકત્રિત કર્યું છે અને એ પાણી એકત્રિત કરીને અહીંયાથી Ayodhya મોકલવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદની ઓફિસેથી મોકલી અને ત્યાંથી Ayodhya મોકલવામાં આવશે.
બિલકુલ, તો Ahmedabad ની આવેલી અડાલજની વાવથી લઈને માનસરોવર સુધીનું આ તમામ એકત્રિત કરેલું જળ જે છે તે વિશ્વ હિન્દુ પરિષદની મદદથી Ayodhya મોકલવામાં આવશે અને જે દિવસે Ayodhya ની અંદર ભગવાન શ્રી રામ જે છે મર્યાદા પુરુષોત્તમ જે મંદિરની અંદર પોતે જે છે તે આસન ગ્રહણ કરશે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે દિવસે યોજવામાં આવ્યો છે તે જ દિવસે મંદિરની અંદર આ તમામ જળથી જે છે તે મંદિરની અંદર મંદિરનું શુદ્ધિકરણ થાય અને સાથે અભિષેક થાય તે પ્રકારના હેતુથી આ જળ ત્યાં મોકલવામાં આવશે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat first, Ahmedabad.